प्रश्न कनैया लाल कि जे लैजा लैजा कनैया तारा धाम मरे अयो नथी लेवा ता नाम लैजा लैजा कनैया तारा धाम मरे मारे गाडी वाडी ने मोटा बङ्गला रे एने सफाई करवा मोटा इम जाय लैजा लैजा કનૈયા તારા તારાધામ મોરે લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે અય નથી લેવા તો તારા નામ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે મારે સાસુ સસરાને નાની નોણ દીર એમની સેવા કરવા ટાઈમ જાય લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે अयौ नथी बा तारा नाम लैजा लैजा કનૈયા તારા ધામ મોરે મારા ઘરમાં સે છોકરાના છોકરા રે એમના ગુડિયા ની દોરી મારે હાથ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે અય નથી લેવા તો તારો નામ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે મારે સગા વાળા ને જાજા રે એમના વ્યવહાર કરવા

તારા તારાધામ મોરે લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે અય નથી લેવા તો તારો નામ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે મારી બૌ કરે છે અનોકરી મારે કરવા પડે છે ઘરના કામ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે અય નથી લેવા તો તારો નામ લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે